નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં 6 વર્ષની બાળકીની કરપીણ હત્યા કરી હોવાની માહિતી પ્રકાશમાં આવી રહી છે. સુરતમાં 6 વર્ષીય બાળકીની કરપીણ હત્યા કરાઈ છે. પડોશમાં જ રહેતા યુવકે આ બાળકીની હત્યા કરી છે. બાળકીને ચોકલેટ અપાવવાના બહાને આ યુવક લઈ ગયો હતો. યુવક ઘણીવાર સુધી પરત નહીં આવતા પરિવારે પોલીસને જાણ કરી હતી, જેમાં સીસીટીવી ફૂટેજમાં પણ યુવક બાળકીને લઈ જતા દેખાયો હતો. બાળકીને અવાવરું જગ્યા પર લઈ જઈ પથ્થરના ઘા ઝીકી હત્યા કરાઈ છે. બાળકીને બદ ઇરાદો પાર પાડવા લઈ ગયો હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો બાળકી સાથે કોઈ અનિચ્છનીય ઘટના બની કે નહીં એ બાળકીના પીએમ રિપોર્ટ આવ્યા બાદ જ ખુલાસો થશે. તો સાથે જ પોલીસે આ યુવકની ધરપકડ કરી લીધી છે અને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.
ગઈકાલે કડોદરા પોલીસ સ્ટેશનના વાંકાનેડા ગામમાં એક કમનસીબ બનાવ બનેલો છે. બનાવની હકીકત એવી છે કે 5 વર્ષ અને 2 માસની એક બાળકી છે, તેના પડોશમાં રહેતો ગણપત સરગરા પાલી જિલ્લાનો છે અને તે અવારનવાર છોકરીને બિસ્કિટ અને ચોકલેટ લેવા લઈ જતો હતો. ગઈકાલે પણ એ છોકરીને લઈ ગયેલો, પરંતુ મોડા સુધી 12 વાગ્યા સુધી પરત નહીં આવતા એના માતા પિતા પોલીસ સ્ટેશને આવેલા અને પોલીસને જાણ કરેલી. પોલીસે પોતાની અલગ અલગ ટીમો બનાવેલી અને શોધખોળ કરતાં આ ગણપત સીસીટીવી કેમેરામાં દેખાય છે બાળકીને લઈ જતો. ગણપત મળી આવ્યો ત્યારે એ ભીના કપડે હતો, એટલે પોલીસને થોડી શંકા ગઈ. એની કડક પૂછપરછ કરતાં ગણપતે એવું કબૂલેલું કે આ દીકરીને હું લઈ ગયેલો અને 10 રૂપિયાની 2 ચોકલેટ અપાવેલી ને પછી ચાલતા ચાલતા શેરડીના ખેતરમાં લઈ ગયેલો અને શેરડીના ખેતરમાં આબાના ઝાડ નીચે એની સાથે દુષ્કર્મ કરવાનો પ્રયત્ન કરતાં બાળકીએ રાડારાડ કરેલી અને એ દરમિયાનમાં ગણપતે બાળકીને માથામાં પથ્થર મારી અને એનું કરુણ મોત નિપજાવેલું. ગણપતની કડક પૂછપરછ કરતાં ગણપતે પોતે જગ્યા બતાવેલી, ત્યાં બાળકીની લાશ પણ મળી આવેલી. આગળની કાર્યવાહી કરીએ છીએ અને ગણપતને વધુમાં વધુ સજા થાય તેવા તમામ પ્રયત્નો અત્યારે ચાલુમાં છે.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.